નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચોમાસા પૂર્વે પ્રી મોન્સૂનની કામગીરી દર વર્ષે કરવામાં આવે છે, પરંતુ આ કામગીરી ફક્ત ને ફક્ત કાગળ પૂરતી હોય છે, કારણ કે ચોમાસું શરૂ થાય એટલે કામગીરી નથી કરવામાં આવી તે ખરેખર સાબિત થઈ જતું હોય છે. Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે. હાલ વાત કરીએ રાવપુરા વિધાનસભામાં આવતો વોર્ડ નંબર 14, કે જેમાં નાગરવાડા નવી ધરતી વિસ્તાર જાહેર રોડ પર લોકોની અવરજવર હોય ત્યાં ગેસ કનેકશનનો પાઈપ લાઇન નાખવા માટેની કામગીરી ચાલે છે અને આ ગેસ કનેક્શન માટેનો પાઇપ ખુલ્લો દેખાઈ રહ્યો છે. ન કરે નારાયણ, અને જો આગ લાગે તો વિસ્તારમાં કેટલી મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે, આ એક મોટો સવાલ છે. આ પાઇપ કે જે ખુલ્લી છે, ગેસ લાઇનનો પાઇપ છે, તે કોઈ નેતા, અધિકારીઓ કે પછી કોર્પોરેશનના સત્તાધીશોને નથી દેખાતો, તે એક મોટો પ્રશ્ન છે, કે પછી તેઓ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે. નવી ધરતી નાગરવાડા વિસ્તાર, જ્યાં જાહેર રોડ પર લોકોની અવરજવર ચાલતી હોય તે જ રસ્તા પર ગેસ કનેકશનનો પાઇપ ખુલ્લી હાલતમાં હોય, વિસ્તાર માટે આ એક ચિંતાજનક પરિસ્થિતિ છે. તેવામાં કોર્પોરેશન આ મામલે કામગીરી વહેલામાં વહેલી તકે કરે તેવી માંગ પણ લોકો કરી રહ્યા છે.